નમસ્કાર મિત્રો મણીલાય ગુજરાતી માં તમારું સ્વાગત છે આજે આપણે વાત કરવી છે બેંકોના વધતા ઇન્ટરેસ્ટ રેટની FD ઉપર જે બેંકો અત્યારે ઇન્ટરેસ્ટレート વધારવામાં આક્રમક બની છે એના વિશે આજે આપણે વાત કરીશું અત્યારે કઈ FD માં ઇન્ટરેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ આ FD ના ઇન્ટરેસ્ટ રેટ છે ક્યાં સુધી આટલા ઊંચા સ્તરે જળવાઈ રહેશે અને રોકાણકાર હોય એમની રોકાણ કરવા માટે FD ની અંદર રોકાણ કરવા માટે કેવી સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ એના વિશે આજે આપણે આ ડિસ્કશનમાં આપણે ચર્ચા કરીશું આપણે જોયું કે 2023 ના અંતમાં ક્રિસમસ થી લઈને 31 સુધીની વચ્ચે કુલ 7 બેંકોએ એમની FD ના ઇન્ટરેસ્ટ રેટ વધારી દીધા SBI, યુનિયન બેંક, બેંકો બરોડા, ઇન્ડિયન બેંક આ તમામ તમામ બેંકોએ 1/2% થી લઈને 1% સુધીનો વધારો કરી દીધો 2024 શરૂ થયું પહેલા જ દિવસે પંજાબ નેશનલ બેંકે એની FD ના રેટમાં 1% નો વધારો જાહેર કર્યો SBI એ એની જે ખાસ 400 દિવસની FD સ્કીમ છે જેના પર 7.10% જેટલો ઊંચો ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરે છે એ તી મુદત 31 માર્ચ 2024 સુધી વધારી દીધી તો મે સવાલ એ થાય છે કે બેંકો અચાનક એમની FD નો ઇન્ટરેસ્ટ વધારવા માટે આટલી બધી આકરસ આક્રમક સા હા માટે બની છે HDFC હોય ICICI હોય Federal Bank હોય આ તમામ તમામ બેંકો એમની FD નો ઇન્ટરેસ્ટ ઇ વધારી રહી છે જો આપણે જોઈએ અત્યારે FD ના રેટ શું ચાલી રહ્યા છે તો બેંકો અત્યારે 1 વર્ષથી લઈને 2 વર્ષની FD પર સૌથી ઉચ્ચ rate ઓફર કરી રહી છે જેમ કે HDFC જે અત્યારે પોણા 8% નો rate ઓફર કરે છે SBI છે 7.10% નો rate ઓફર કરી રહી છે DCB બેંકનો rate તો 7.85% જેટલો ઊંચો છે Federal Bank હોય તો એ 7.5% આપે છે Kotak Mahindra Bank 6.5% જેટલો rate આપી રહી છે Bank of Baroda નો rate પોણા 7% છે 1 વર્ષની FD માટે જો F 2 વર્ષની FD કરાવો તો 7.5% જેટલો ઊંચો rate તમને મળી શકે છે આ તો આપણે જોયા કે અલગ અલગ બેંકોનો FD નો રેટ શું ચાલે છે હવે આપણે વાત કરીએ કે બેંકો FD નો રેટ વધારી શા માટે રહી છે એમને આ કરવાની જરૂર શા માટે પડી છે તો આની પાછળ ત્રણ અલગ અલગ કારણો છે એક કારણ છે કે બેંકોની અંદર અત્યારે લિક્વિડિટી ની ખેચ છે બીજું કારણ છે ક્રેડિટ ની વધતી ડિમાન્ડ અને ત્રીજું એક કારણ છે કે બેંકો બેંકો વચ્ચે વધી રહેલી સ્પર્ધા આ ત્રણે ત્રણ કારણોની આપણે વાત કરીએ સૌથી પહેલા આપણે જોઈએ કે અત્યારે જે માર્કેટની અંદર લોનની ડિમાન્ડ છે ક્રેડિટની જે ડિમાન્ડ છે એ જબરદસ્ત છે પર્સનલ લોન હોય ઓટો લોન હોય કાર લોન હોય કે પછી બિઝનેસ રિલેટેડ કોઈ લોન હોય બેંકોની પાસે અત્યારે લોન લેવા માટે લાઈનો લાગી છે ચાલુ નાણાકીય વર્ષની અંદર ક્રેડિટની ડિમાન્ડ 15% જેટલા ઉચ્ચ સ્તરે રહેવાની શક્યતા છે એમાં પણ આ ચાલુ નાણાકીય વર્ષનું છેલ્લું ક્વાર્ટર સ્ટાર્ટ થયું છે અને મેક્સિમમ આ ક્વાર્ટરની અંદર લોનની ડિમાન્ડ જોવા મળે છે इलाजे लोन की डिमांड छे क्रेडिट की डिमांड छे इन्हें पहुंची वाढवावा मार्के बैंकों ने डिपॉजिटनी अत्यंत जरूर छे आ तो एक थयो कारण બીજુ એક કારણ જોઈએ ये जे लिक्विडिटी नी खेच અત્યારે બેન્કિંગ સિસ્ટમ ની અંદર લિક્વિડિટી ની જે ખેચ છે એ 2.65 લાખ કરોડ રૂપિયાના ઉંચાસ કરે પહોંચી ગઈ છે નવેમ્બર 2023 માં એ ખાલી 1.5 લાખ કરોડ જ હતો ડિસેમ્બર ની અંદર એડવાન્સ પેમેન્ટ ની ન્યુ ڈیٹ હતી 15 ડિસેમ્બર એટલા માટે બેંકોની અંદરથી પૈસા ખેંચાઈ ગયા એ સિવાય GST ની પણ તારીખ હતી એટલા માટે પૈસા ખેંચાયા અને આ જે સ્થિતિ છે લિક્વિડિટી ની એ હજુ એકાદ મહિના સુધી આવી રહેવાની શક્યતા છે એ સિવાય RBI ના જે રૂલ્સ છે એના કારણે પણ લિક્વિડિટી ની અછત બેંકિંગ સિસ્ટમમાં અત્યારે છે RBI રૂપિયાને ટેકો આપવા માટે જો ડોલરની વેચવાલી કરશે અને રૂપિયા ખરીદશે તો વળી પાછી લિક્વિડિટી ની અસર વધારે ગંભીર બની શકે છે એટલે આ બાબતને ધ્યાનમાં રાખીને બેંકો એમની પાસે મેક્સિમમ ડિપોઝિટ કવર કરવા માંગે છે અને ત્રીજું એક કારણ છે કે બેંકો બેંકો વચ્ચે વધતી સ્પર્ધા અત્યારે કોઈ બેંક સ્પર્ધામાં ટકી રહેવા માટે બીજી બેંક કરતા એનો ઇન્ટરેસ્ટ રેટ થોડો ઘણો વધારે રાખવાનો પ્રયાસ કરી રહી છે મોટી બેન્કો હોય કે નાની બેન્કો હોય તમામે તમામ બેન્કો અત્યારે સિનિયર સિટીઝન થી લઈને રેગ્યુલર સિટીઝન ને સાત ટકાથી વધારે ઇન્ટરેસ્ટ ની ઓફર કરી રહી છે તો આ તો જોયા આપણે ત્રણ કારણો અબ આપણે વિચારીએ કે આ જે ઊંચા ઇન્ટરેસ્ટ રેટનો માહોલ છે કે ક્યાં સુધી જળવાઈ રહેશે શું અત્યારે એફડી કરવાનો એક યોગ્ય સમય છે કે હજુ એ આપણે ફડીના રેટ વધે એવી રાહ જોવી જોઈએ તો જે વિશ્લેષકો છે બેંકિંગ ઇન્ડસ્ટ્રીના વિશ્લેષકો એવું કહે છે કે અત્યારે જે એફડીના રેટ છે એ આજની એકાત વર્ષ સુધી કે બોડ વર્ષ સુધી આટલા ઊંચા સ્તરે જળવાઈ રહેશે એનું મુખ્ય કારણ છે કે વધતી ક્રેડિટની ડિમાન્ડ બીજુ એક કારણ છે લિક્વિડિટીની ખેંચ અને ત્રીજું કારણ છે કે RBI દ્વારા જે રેપો રેટમાં ઘટાડો કરવાની જે વાત છે એ હજુ એ બીજા 6 મહિના સુધી થાય એવી શક્યતા દેખાતી નથી ધારો કે RBI રેપો રેટમાં ઘટાડો કરે તો પણ એની અસરકારક ઇમ્પેક્ટ જે છે એ માર્કેટમાં દેખાતા દેખાતા બીજા 3-4 મહિના લાગશે એટલે બેંકોને હજુ એ નવ એક મહિના બાર એક મહિના આ ઊંચા રેટ રાખવા પડે એવી જરૂર છે અને એટલા માટે બેંકો અત્યારે 1 વર્ષથી 2 વર્ષની FD પર ઊંચા રેટ ઓફર કરી રહી છે વિશ્લેષકોને લાગે છે કે એફડી ના જે ઊંચા રેટ છે હજુ એકાદ વર્ષ દોઢ વર્ષ સુધી જળવાઈ રહેશે એટલે જો તમે એફડી કરાવવા માંગતા હો તો અત્યારનો સમય પણ યોગ્ય છે તમે એકાદ વર્ષ કે બે વર્ષની એફડી કરાવી શકો છો હવે એફડી કરાવવા માટે કેવી સ્ટ્રેટેજી અપનાવી જોઈએ એના વિશે પણ આપણે વાત કરીએ તો એક લેડર સ્ટ્રેટેજી જેને કહેવામાં આવે છે પગથિયાની જે એક સ્ટ્રેટેજી છે એના વિશે વિશ્લેષકો કહે છે કે આવી સ્ટ્રેટેજી અપનાવી જોઈએ આમાં તમે શું કરી શકો તમે તમારું FD માંટે તમામે તમામ પૈસા કોઈ એક FD માં મુકવા કરતા અલગ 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 મુદત ધરાવતી FD માં મુકશો તો એનાથી તમને ફાયદો એ થશે કે એક વર્ષની FD કરો બીજા વર્ષની FD કરો અને ત્રીજા વર્ષે 3 વર્ષની જે મુદત હોય એવી FD કરો તો જે ફર્સ્ટ યરની જે FD તમારી જ્યારે પાછે ત્યારે તમારે કદાચ પૈસાની કોઈ જરૂર પડી હશે તો તમે પહેલા વર્ષની FD ની અમાઉન્ટ થી તમે એ જરૂરતને પૂરી કરી શકશો પણ તમારી જે બીજા વર્ષની કે ત્રીજા વર્ષની FD છે તેના ઉપર જે વ્યાજની કમાણી છે તમારી એઝ ઇટ ઇસ ચાલુ રહેશે અને એ સમયે જો કોઈ વધારે ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરતી કોઈ સ્કીમ अवेलेबल હશે તો તમે તમાર આ પૈસાને એમાં ઇન્વેસ્ટ કરી શકશો એટલે FD કરવા માટે તમે તમામે તમામ પૈસા કોઈ એક મુદતની FD માં કરો એના કરતાં અલગ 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 મુદતની FD માં કરો અને આવી રીતે એક લેડર બનાવો તમારું મુદતની એટલે એને લેડર સ્ટ્રેટેજી કહેવાય છે તો મિત્રો આજે આપણે વાત કરી બેંકોના FD ના ઇન્ટરેસ્ટ રેટની એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની સ્ટ્રેટેજીની આવી જ ચર્ચા આપણે આવતીકાલે ફરી કરીશું ત્યાં સુધી જોડાયેલા રહો મની નાઈમ સાથે આભાર